નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
મધ્ય ઝોન એસ્ટેટ ખાતાના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરની સૂચના છતાં ખાડિયા બે વોર્ડ ઇન્સ્પેક્ટર ચક્રવર્તીના ગેરકાયદેસર બાંધકામો ઉપર છુપા આશીર્વાદ. Jan Samruddhi News દ્વારા થોડા દિવસ પહેલા મધ્ય ઝોન ખાડિયા વિસ્તારમાં આવેલી સારંગપુર સરકીવાડની પોળમાં સર્વે નંબર એકસો તેર, એકસો ચૌદ વાળી જગ્યાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામને સીલ કરવામાં આવ્યું હતું. તેમ છતાં માલિક દ્વારા તે સીલને તોડીને ફરી બાંધકામ કરવામાં આવતા તંત્ર દ્વારા તેને નાટકીય ડિમોલેશન એટલે કે ફરીથી બાંધકામ થઈ શકે તે રીતે ફક્ત ગાબડા પાડેલ હતા કે જે ગેરકાયદેસર બાંધકામ પૂર્ણ કરી હાલમાં ગેરકાયદેસર વપરાશ ચાલુ હોવા બાબતે અહેવાલ પ્રસિદ્ધ કરી ખાડિયા બે વોર્ડ ઇન્સ્પેક્ટરને વાકેફ કરેલ. સરકીવાડની આ ગેરકાયદેસર ડિમોલિશનવાળી ઇમારતમાં બાંધકામની રહેઠાણની રિપેરિંગની મંજૂરી વર્ષ બે હજાર બારમાં લીધી હતી, પરંતુ મિલકતના માલિક કાયદાનો ભંગ કરવા અંગે ટેવાયેલા હોવાથી કાયદાનો ભંગ કરી આ મિલકતનો ઉપયોગ રહેઠાણ તરીકે કરવાની જગ્યાએ કોમર્શિયલ બાંધકામ કરીને તેનો વપરાશ હાલમાં કોમર્શિયલ કરવામાં આવેલ છે. આ બાંધકામને વર્ષ બે હજાર બારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રજા ચિઠ્ઠી આપી હતી, પરંતુ શરત ભંગ થવાથી તે રજા ચિઠ્ઠી રદ કરી હતી અને આ મિલકતનું બાજુમાં જ સર્વે નંબર એકસો તેર વાળી મિલકત હતી કે જે હેરિટેજમાં આવેલી હતી. આ મિલકતમાં આરસીસી લિસ્ટ બનાવેલ છે, તેમ છતાં એસ્ટેટ ખાતાની મિલીભગતથી આ ઇમારતોના સર્વે નંબરોને એકત્રીકરણ કરી ગેરકાયદેસર બાંધકામ પૂર્ણ કરેલ છે. આ ગેરકાયદે બાંધકામની આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ખાડિયા દ્વારા તાત્કાલિક સ્થળ તપાસ કરી સીલ મારી તેને દૂર કરવાના આદેશ આપે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ખાડિયા બે વોર્ડમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામો કાર્યરત હોવા છતાં વોર્ડ ઇન્સ્પેક્ટર ચક્રવર્તી શા માટે કાયદાનો અમલ કરતા નથી તેની તપાસના આદેશ નવનિયુક્ત કમિશનર દ્વારા વિજિલન્સ વિભાગને તપાસ આપવામાં આવે તેવી સ્થાનિક પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.